હાય એવરીવન, કેમ છો? હું છું તમારો મિત્ર માહિર સોરઠિયા અને મહુવા ઓનિયન રેટ ચેનલની અંદર તમારું સ્વાગત છે. દોસ્તો, આજે વાર છે બુધવાર, તારીખ છે 4/2/2026 અને આજની લાલ ડુંગળીની આવકની વાત કરું મિત્રો તો 43,000 ઠેલી પ્લસ અને સફેદ ડુંગળીની આજની આવકની વાત કરું તો 23,200 ઠેલી પ્લસની મહુવા માર્કેટિંગ યાર્ડમાં આજની આવક થઈ છે. મિત્રો, અત્યારે હું હાલ બહારગામ છું, પણ તમારો એક દિવસ ખાલી ન જાય હરાજીનો વીડિયો જોવા માટે, એટલા માટે મેં ભાઈબંધ પાસેથી વીડિયો મંગાવી લીધા છે. એટલે તમને મહુવા ઓનિયન રેટ તરફથી ભાવ જોવા મળે, બરોબર? આજનો દિવસ ખાલી ન જાય. તો જોઈએ છીએ કે આજના લાલ અને સફેદ ડુંગળીના કેવા રહેશે બજાર ભાવ. વિડીયોમાં એન્ડ સુધી બિના રહેજો. ચેનલમાં પહેલી વાર હો, નવા હો તો આ ચેનલને ખાસ કરીને સબસ્ક્રાઈબ કરતા રહેજો, જેથી કરીને તમને આવી જ અપડેટ મળતી રહે મહુવા માર્કેટિંગ યાર્ડની અને હરાજીની, બરોબર? તો ચાલો હવે જઈએ છીએ લાઈવ હરાજીમાં અને જોઈએ છીએ કેવા રહેશે બજાર ભાવ. વિડીયોમાં કન્ટિન્યુ બન્યા રહેજો અને ચેનલને અને ફેસબુક પેજને જોઈ રહ્યા છો તો આ પેજને પણ ખાસ કરીને ફોલો કરવાનું ભૂલતા નહીં. બન્યા રહેજો વિડીયોમાં એન્ડ.
62 રૂપિયા બોલો, 262 ભાઈ કોઈને બોલું. 263, 64, 65, 66, 66, 67, 67 રૂપિયા, 68, 68 રૂપિયા બોલું ભાઈ કોઈને 268, 68, 69, 269, 70, 70 રૂપિયા, 270.
હાલો ભાઈ, હાલો.
ત્રણ કેટલા? 41 લઈ લો. 241, 41 રૂપિયા બોલું ભાઈ, 241, 42, 43, 44, 45, 46, 47, 48, 49, 50, 51, 52, 53, 54, 55, 56, 57, 58, 59, 259 ભાઈ બોલું. 60, 60 રૂપિયા બોલું. 61, 62, 262 રૂપિયા. 52, 53, 54, 55, 56, 57, 58, 59, 260, 61, 62, 63, 64, 65, 65 રૂપિયા, 265. ત્રણ વાર હે સાહેબ, 61, 61 રૂપિયા.
પાછું લઈ લો ભાઈ, પાછું લઈ લો ભાઈ.
હે 62, 63, 63, 65, 65 રૂપિયા બોલું ભાઈ કોઈને 265 રૂપિયા ભાઈ બોલું.
હાલો ભાઈ, હાલો, સારું છે. ક્યાંનું છે?
65 રૂપિયા બોલું ભાઈ, 65 થયા. 66, 67, 67 રૂપિયા, 68, 68 રૂપિયા બોલું. 69, 69 ભાઈ કોઈને 269.
હાલો ભાઈ, હાલો, ઉભો રહો ભાઈ, ઉભો રહો.
ત્રણ વાર એન કે 269 બોલું ભાઈ. બે બે રૂપિયા બોલું ભાઈ, 202, 2 રૂપિયા બોલું.
હાલો ભાઈ, વિનેગર વાળા આવી આવો.
202, 3, 3, 4, 5, 6, 3 રૂપિયા, 203, 3 રૂપિયા.
સારું છે સુરાભાઈ.
ત્રણ વાર યાર
હાલો હાલો ભાઈ, 50 પેલી ભાઈ.
61 રૂપિયા બોલું ભાઈ કોઈને 261, 61 રૂપિયા બોલું ભાઈ કોઈને 261 બોલું કોઈને 262, 62, 63, 64, 65, 66, 67, 68, 268 બોલું.
મારા મારા
69 થઈ ગયા સાહેબ. 70, 70 રૂપિયા ભાઈ બોલું કોઈને. 71, 71 રૂપિયા બોલું, 271. ત્રણ વાર એમડી 271 રૂપિયા. 52, 53, 50, 56, 58, 59, 61, 62, 63, 64 બોલું નરસિંહભાઈ, 264, 64 રૂપિયા.
હાલો, સારું છે, હાલો.
65, 66, 66 રૂપિયા બોલું, 200.
ત્રણ વાર
હા, 14 મિનિટ. સુપર માલ છે ભાઈ, એક નંબર.
65 રૂપિયા 265 65 રૂપિયા બોલો ભાઈ કોઈને 265 રૂપિયા બોલો ભાઈ કોઈને 265 કોઈને બોલું 66 67 67 68 68 69 269 ભાઈ 70 70 રૂપિયા બોલો 71 72 272 રૂપિયા બોલું 72 રૂપિયા ત્રણ વાર દ્વારકેશ બોલું ભાઈ
હાલો, સારું છે.
57 57. હાલો ભાઈ, બગદાણા હાલો ભાઈ.
65 67 67 રૂપિયા 68 68 રૂપિયા 68 68 69
ઉભા રહેજો, ભાઈ, એકલા આવો, એકલા આવો સાહેબ.
70 રૂપિયા બોલું ભાઈ કોઈને 270 રૂપિયા
હાલો સાહેબ, સારું છે હો.
એમાં ને એમાં.
ત્રણ વાર એમાં ને એમાં દ્વારકેશ 35 ના 70 લઈ લો ભાઈ
34 છે, 34 છે.
34 છે ભાઈ, 34.
કોઈના, બીજા જોઈ લો 270 લઈ લો ભાઈ કોઈના ભાઈ 61 62 63 64 65 65 રૂપિયા બોલું ભાઈ કોઈના 66 રૂપિયા બોલો 69 269 રૂપિયા
62. ભાઈ, 34 થેલી છે.
આવ ગોવિંદ.
ત્રણ વાર 70 ના 61 61 રૂપિયા બોલું ભાઈ કોઈને 261 61 રૂપિયા બોલું ભાઈ કોઈને 261 ભાઈ કોઈને બોલું 261 આપી દઉં ભાઈ 261 રૂપિયા
સુપર હાલો. કેટલી છે ભાઈ? 69 થેલી હિરણ. હાલો હાલો
પાછળ થઈ ગયા.
62 63 63 રૂપિયા 64 65 64 67 રૂપિયા ભાઈ કોઈને બોલું 267 આપણે ભાઈ 267 68 રૂપિયા 268 બોલું 68 રૂપિયા ત્રણ વાર વીકી 58 59 61 62 65 64 64 રૂપિયા બોલું ભાઈ કોઈને 264 બોલું 65 65 રૂપિયા 66 66 રૂપિયા 266 ત્રણ વાર કેપિટલ બોલું ભાઈ કોઈને 261 રૂપિયા
હાલો, સુપર છે, વ્હાઈટ ને થોડો માલ. આ કેટલી ભાઈ? 13 થેલી શ્રીરાજભાઈ. હાલો ભાઈ, સારું છે ભાઈ. ભાવેશભાઈ,
ઉપર છે ભાઈ.
ભાઈ 261 ભાઈ 51 51 રૂપિયા 251 51 રૂપિયા 52 53 53 56 58 58 રૂપિયા બોલું
સારું છે, સારું.
સારું છે ભાવેશભાઈ,
ભાઈ કોઈને 258 59 60 61 62 63 63 રૂપિયા બોલું 64 64 65 65 રૂપિયા 66 66 રૂપિયા 266
સારું છે, સારો.
સારું છે ભાઈ.
ત્રણ વાર મહેંદી 266.
200 મેકો ભાઈ, 200 રૂપિયા એક એક 200 રૂપિયા, 200 200 રૂપિયા, 200 200 રૂપિયા, 200 200 રૂપિયા, 200 200 રૂપિયા એક, 201 1 રૂપિયા 11, 211 11 રૂપિયા 12 13 14 14 15 16 21 22 23 24 25 26 30 31 231 31 રૂપિયા 231 32 35 36 236 36 રૂપિયા
હા ભાઈ, મારા 200 એવું છે બધાને 250. 11, 15, 21, 25, 30, 35,
હાલ એટલે એમ છે, ડોલર છે યાર.
236 36 40 240 40 રૂપિયા 240 41 241 41 રૂપિયા 241 41 રૂપિયા 242 બધું 43 44 45 45 રૂપિયા 245 45 ને
40.
એક મિનિટ ઉભા રહેજો સાહેબ, સાહેબ ભાવ છાપી નાખવાનો છે.
46 246 47 બસ 48 49 50 50 રૂપિયા 250 50 રૂપિયા 250 એના 250 50 રૂપિયા 250 250 51 251 51 રૂપિયા 251 251 52 252 252 52 રૂપિયા 252 53 253 53 રૂપિયા 253 53 55 ધીમે ધીમે 55 56
હાલો હાલો ભાઈ, હાલો. હા, ધીમે ધીમે આપો ભાવ, છાપો ભાઈ, ભાવ છાપો.
256 ને 57 58 59 60 61 61 રૂપિયા 61 ને 261 ને મનુભાઈ ઉતાવળ રાખો હવે અહીંયા.
હા, એક ઓલા બે થેલી હે.
262, 63, 64, 63 ને 263.
મિત્રો, આ ડુંગળીના 263 રૂપિયા છે મહુવા માર્કેટિંગ યાર્ડમાં. પ્રીમિયમ માલ છે. જો માલ જુઓ તમે, ક્વોલિટી જુઓ, એક નંબર માલ છે આજની.